આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તે દિલ્હીના સૌથી યુવા મુખ્યમંત્રી બન્યા છે. વિગતે વાત કરવામાં આવે તો તેમનો શપથ ગ્રહણ સમારોહ આજે સાંજે સાડા ચાર કલાકે રાજનિવાસ ખાતે યોજાયો હતો, કે જ્યાં આતિશીની મંત્રી પરિષદમાં પાંચ મંત્રીઓએ પદ અને ગુપ્તતાના શપથ લીધા હતા. સીએમ આતિશીની સાથે જે પાંચ મંત્રીઓએ શપથ લીધા છે તેમાં ચાર જૂના મંત્રીઓ ગોપાલ રાય, કૈલાસ ગેહલોત, સૌરભ ભારદ્વાજ અને ઇમરાન હુસેનનો સમાવેશ થાય છે. આ બધા સિવાય સુલતાનપુરના ધારાસભ્ય મુકેશ કુમાર અહલાવત આતિશીની કેબિનેટમાં નવો ચહેરો છે, કે જેમને પણ મંત્રી તરીકે શપથ લીધા. આતિશીના શપથ ગ્રહણમાં અરવિંદ કેજરીવાલ સહિત આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ આમ આદમી પાર્ટીની ધારાસભ્ય દળની બેઠકમાં આતિશીના નામને મંજૂરી આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.